Surat જિલ્લામાં સવારથી ભારે વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે ઓલપાડના કિમ ગામે બજારમાં પાણી ભરાયા હતા. કિમ ગામે પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હતા. તો કિમ ગામના ખાવદરા ગલી વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જવા પામ્યા છે. લોકોને પાણીમાંથી પસાર થવા માટે મજબૂર થવું પડ્યું છે. તો વરસાદી માહોલ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાયા છે, તેમની પાસેથી માહિતી મેળવીશું. સાહિસ, વરસાદનો માહોલ કેવો જોવા મળી રહ્યો છે? લોકોને કેવી હાલાકી, પાણી ભરાઈ જવાની સ્થિતિ કેવી જોવા મળી રહી છે સુરતમાં અને આજુબાજુના વિસ્તારોમાં?
બિલકુલ બિલકુલ, જે રીતના હવામાન વિભાગ દ્વારા જે રીતના વરસાદની આગાહી કરવામાં આવી છે અને આગાહીના પગલે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે જિલ્લાની વાત કરવામાં આવે તો જિલ્લાના નીચાણવાળા વિસ્તારોની અંદર અનેક ગામો જે છે તે પાણીથી પ્રભાવિત જોવા મળી રહ્યા છે. કારણ કે જિલ્લાની અંદર સવારથી જ અત્યાર સુધી છ વાગ્યા સુધી અતિ ભારે વરસાદ વરસી ચૂક્યો છે. સુરત શહેરની વાત કરવામાં આવે તો સુરત શહેરમાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળી રહ્યો છે. સુરતની તાપી નદી પણ હવે બે
જી સાહિસ.
જે રીતના વરસાદી પાણી ફરી વળ્યા છે, નીચાણવાળા વિસ્તારોની અંદર ઘરોની અંદર પણ પાણી ઘૂસી જવાની સમસ્યા જે છે તે હાલ જોવા મળી રહી છે. તાપી નદીના કિનારા જે વસવાટ કરતા લોકો જે છે તે હાલ હવે ત્યાંથી સામાન લઈને બીજે જવા માટે મજબૂર બન્યા છે. જી
જી સાહિસ, આપ જે વિસ્તારમાં ઊભા છો તે વિસ્તારમાં વરસાદી માહોલ કેવો જોવા મળી રહ્યો છે અને દ્રશ્યના માધ્યમથી બતાવવાનો પ્રયાસ પણ કરશો કે ત્યાં કેવી સ્થિતિ છે, વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા કેવી જોવા મળી રહી છે?
બિલકુલ, જે રીતના સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે સુરત શહેરની વાત કરવામાં આવે તો સુરત શહેરમાં છૂટો છવાયો વરસાદ જોવા મળી રહ્યો છે. અઠવા લાઇન્સ વિસ્તાર હોય કે પછી રાંદેર, અડાજણ, ઉધના, પાંડેરા સહિતનો વિસ્તાર જે છે તે જોવા મળી રહ્યો છે. હાલ અત્યારે આપણે અઠવા લાઇન્સ ખાતેના દ્રશ્યો બતાવી રહ્યા છે. છૂટો છવાયો વરસાદ જે છે તે હાલ જોવા મળી રહ્યો છે, પરંતુ અવિરતપણે વરસાદ પડશે તો સુરત શહેરની અંદર પણ પાણી ભરાવાની સ્થિતિ જોવા મળશે. પરંતુ હાલ તો જોઈ શકાય છે છૂટો છવાયો વરસાદ અઠવા લાઇન્સ વિસ્તારની અંદર જોવા મળી રહ્યો છે. અને હાલ અત્યારે વાત કરવામાં આવે તો જે રીતના તાપી નદી પણ બંને કાંઠે વહેતી નજરે પડી રહી છે અને તાપી નદીના કિનારે વસવાટ કરતા લોકો પાણીની અંદર રહેવા મજબૂર બન્યા છે અને લોકોની અંદર પણ એક પ્રકારનો આક્રોશ જોવા મળી રહ્યો છે. સાથે સાથે ત્યાં ઘરોની અંદર પાણી ઘૂસી જવાની સમસ્યા જોવા મળી રહી છે. હાલ તો ત્યાંના લોકો ઘરનું તમામ સામાન જે છે તે અન્ય સ્થળે લઈ જવાની કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની તેમને જાણ કરવામાં નથી આવી એવું સ્પષ્ટપણે રહીશો પણ જણાવી રહ્યા છે. જી
જી સાહિસ, પાણી પાણી ભરાઈ જવાની સમસ્યા અહીંયા જોવા મળી રહી છે, ત્યારે નિકાલ માટે કોઈ વ્યવસ્થા કરવામાં આવી છે કે કેમ?
ગત રોજ એક પરિપત્ર ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા બહાર પાડવામાં આવ્યો હતો કે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે અને તાપી કાંઠે રહેતા તાપીના કિનારે રહેતા લોકોને એલર્ટ મોડ પર કરવા માટે સૂચના આપવામાં આવી હતી, પરંતુ સૂચનાનું પાલન અધિકારીઓ દ્વારા કરવામાં નથી આવ્યું એવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે. કારણ કે તાપી નદીના કિનારે વસવાટ કરી રહેલા લોકોની અંદર એક પ્રકારનો આક્રોશ જોવા મળ્યો હતો અને લોકો જણાવી રહ્યા છે કે કોઈ પણ પ્રકારની માહિતી અમને આપવામાં નથી આવી, તેના કારણે અમે અત્યારે ભોગવી રહ્યા છે. સાથે સાથે લોકો જણાવી રહ્યા છે કે જે રીતના પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે, તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવી અને અમારા માટે પણ કોઈ વ્યવસ્થા કરવામાં નથી, આવું સ્પષ્ટપણે એવું રહીશો દ્વારા જણાવી રહ્યા છે. જી.
જી સાહિસ, ખૂબ ખૂબ આભાર સમગ્ર માહિતી આપવા બદલ. દર્શક મિત્રો, અત્યારે સુરતમાં અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ ગમરોળી રહ્યું છે, જેને લઈને વધારે હાલાકી.